નખત્રાણા ખાતે આવેલ પાનેલી વાડી વિસ્તારની છ વાડીમાંથી એક સાથે કેબલની ચોરી થતા ચકચાર. નખત્રાણા ખાતે આવેલ પાનેલી વાડી વિસ્તારની છ વાડીમાંથી તારીખ દસ નવેમ્બરના સાંજથી બીજા દિવસની સવાર સુધી વાયરની સામૂહિક ચોરી થતાં પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી છે. આ મામલે સૂત્રો દ્વારા મળતી વિગતો અનુસાર, આ સમગ્ર ચોરીના મામલે પાનેલીના ખેડૂત ઉપેન્દ્રસિંહ નરપતસિંહ જાડેજા દ્વારા પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલ છે. નોંધાવેલ ફરિયાદ અનુસાર, પાનેલીના ખેડૂત ઉપેન્દ્રસિંહ નરપતસિંહ જાડેજાની વાડીમાંથી બોરનો કેબલ આશરે એકસો પચાસ ફૂટ ઉપરાંત તેમની વાડીની બાજુમાં કિશોરભાઈ વાળંદની વાડીમાંથી સો ફૂટ વાયર અને જીતેન્દ્રસિંહની વાડીમાંથી પચાસ ફૂટ કેબલ અને તેની નજીકમાં હેમુભા જાડેજાની વાડીમાંથી નેવું ફૂટ કેબલ તથા રવિરાજસિંહની વાડીમાંથી આશરે ચાલીસ ફૂટ વાયર તેમજ હરિભાઈ પટેલની વાડીમાંથી ત્રીસ ફૂટ કેબલ એમ કુલ કિંમત રૂપિયા પચીસ હજાર વીસના ચારસો સાઠ ફૂટ કેબલની ચોરી થયા હોવાનું સામે આવ્યું હતું. આ બનાવ અંગે પોલીસે ફરિયાદ નોંધીને આગળની વધુ તપાસ હાથ ધરી છે.